હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે સમગ્ર SURAT શહેર જિલ્લા આગામી તારીખ દસમી થી લઈને તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષ સ્થાને એક બેઠક યોજાઈ હતી.
દેશના નાગરિકોને તેમના નિવાસ સ્થાને રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે પ્રોત્સાહિત કરવા હર ઘર તિરંગા અભિયાન વર્ષ બે હજાર બાવીસથી શરૂ કરાયું હતું. રાષ્ટ્ર નિર્માણ માટે યોગદાન આપનારા દેશભક્ત વીર શહીદોની સ્મૃતિને તાજી કરી રાષ્ટ્રભાવનાની જ્યોત લોકોના દિલમાં પ્રગટાવવાનો આ એક ઉદ્દેશ રહ્યો છે. SURAT શહેર જિલ્લામાં આગામી દસથી તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી થવા જઈ રહી છે. પોતાના ઘર, સંસ્થા, દુકાનો પર કે અન્ય ઇમારતો પર તિરંગો લહેરાવી રાષ્ટ્રવ્યાપી ઉજવણીમાં સામેલ થાય એવી સરકાર દ્વારા નાગરિકોને અપીલ પણ કરાઈ છે. જિલ્લામાં ઠેર ઠેર આ પર્વ માનભેર ઉજવવાની અપીલ પણ કરાઈ છે. મહાનગરપાલિકા કક્ષાએ, જિલ્લા ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતો, જિલ્લા સહકારી મંડળીઓ, સસ્તા અનાજની દુકાનો, જિલ્લાની આંગણવાડી, પ્રાથમિક શાળા, કોલેજના વિદ્યાર્થીઓ ભાગ લે એ પણ ખૂબ જરૂરી બની પડ્યું છે. શહેર અને જિલ્લાની શાળાઓમાં આન બાન શાન ઓફ તિરંગાની થીમ હેઠળ સ્પેશિયલ તિરંગા માર્ચ, રેલી, પ્રભાત ફેરીનું પણ આયોજન કરાશે. Bureau report, channel Eye Witness, Surat.